મારે સાંભળો નથી હું હાલો બોલો એ મનસુખભાઈ ગયા નથી એ વસંતભાઈ છે ને

ફરિયાદ તો કરવી મારે પણ આમ જો તમારા માતાજી જો તમારા માતાજી ને તમને મંદિર માં આવવા દેવા હોય તો કે એ લોકો ને કે એ મંદિર માં આવવા દે બરાબર નો આવવા દે પરાણે જાવું હોય તો ફરિયાદ કરીને જાવ વાત તો તમ મારી વાત સાંભળો હું માંગ રોડ પુલ સ્ટેશન છે હો હા તો એને તમે કઈ ના ગો એટલું કે ભાઈ હું લેવા ગો માર થોડું મંદિર જાવું તો તમે પેઠળ માં મંદિર નું કયો આયા અરે માં ઈ મને ઈ સાંભળે એનું હું કહું મારી મરજી નો માલિક છું કે તમ કેનું કરું

તમે મારી વાત સાંભળો રાજીનામું ઝડપથી તમારી કુળદેવી તમારે પૂજવી પૂજા કરો અમારી પાણી કુળદેવી પૂજવાની નબ્રાઈ આમ જાવ કુડદેવ મારી કુળદેવી નથી કોઈ તો ડોક્ટર તો હમણાં જ તમે અમારી કુળદેવી

માંગો તલકોડા કોણ તમે નઈ કરો ને માંગરોળ નું હે માંગો તલકોડા તમે કામ નઈ કરો ને તમે માંગરો તાલુકા કામ હું કરું કે ન કરું એ હું વિચારીશ બાકી આ કામ તો હું નઈ જ કરું ક્યો આ તમે ક્યો છો ઈ માતાજી નું કોળાતા મંદિર છે ગાતરાળ નું અરે પણ મારે નથી કરવું એમ કઉ છું બુદ્ધિ છે ન્યા તમે કે બીક લાગે મને કોઈ ની બીક નથી લાગતી ઉમર બાપ સિવાય કોઈ દિન નથી બીતો અને તું મને ફોન ન કરતો ગાંડા હા એમ ને તમે ક્યાં હો કામ દેવ અરે પણ હું એ તું કેના પેટ નો છે કેતો પેલા હા હે હો ગાંડો છો તું હું દલિત સમાજ ના પેટ નો છું તું દલિત સમાજ ના પેટ નો જ નથી તું પૂછ લેજે ઘરે હા હા મુકી દે લુખા ગાંડા મગજ વગર ના બુદ્ધિ શેઠ નહી તને આલી મેળો છો ક્યાર નો તો મિત્રો તમે આખો ઓડિયો સાંભળો જેમાં નાથુભાઈ વસંત ચાવડા નો મગજ ખાઈ જાય છે એક ને એક વાત કહીને કે કેમ તમે એનો વિરોધ નથી કરતા તમે બી ક્યાં શું છે ગાત્રાલમાં નું જે મંદિર છે ત્યાં દર્શન કરવા મારે જાવું છે જવા નથી દેતા અમારે કોઈ ત્યાં લેવા દેવા નથી પણ દર્શન કરવા જવું છે ત્યારે વસંતભાઈ સોખી ના પાડી દેશે મારે કોઈ ભગવાનનો વિરોધ કે કોઈ એનો બબાલ નથી કરવી એમ તો મિત્રો તમે આખી બબાલ સાંભળી હોય તો ખાસ કરીને આ વિષય તમારું શું કહેવાય છે જો સોશિયલ મીડિયાની અંદર સાને જોઈને આવા કોલ કરે છે અને સામેવાળાને ઉશ્કેરવાની કોશિશ કરે છે તો આવા લોકો માટે ખાસ કરીને વિડિયોની કમેન્ટમાં લખો વિડીયો શેર કરો નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો